નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ હું અને મારી વાતોમાં. દોસ્તો, આજે આપણે આ વિડીયોની અંદર એક એવી સરસ મજાની વાત કરવાની છે, એવી ઇન્સ્પિરેશન, એવી મોટિવેશનલ વાત કરવાના છીએ કે તકલીફો ગમે એટલી હોય, જીવનની અંદર કંઈ પણ તકલીફ હોય, પરંતુ જે વ્યક્તિ પોતાનું કર્તવ્ય નથી ચૂકતો, જે વ્યક્તિ પોતાનું કામ નથી ચૂકતો, એ હંમેશા સર્વશ્રેષ્ઠ હોય છે અને તે એક સર્વશ્રેષ્ઠ વ્યક્તિ બનીને પોતે સારો એવો પોતાની પર્સનાલિટીથી બહાર આવે છે, પોતે તેનું નામ વિશ્વમાં ગુંજતું થાય છે. આ એક સરસ મજાની વાત આ વિડીયોના માધ્યમથી તમારી સમક્ષ કરવા જઈ રહ્યો છું. રાષ્ટ્રીય શાયર Zaverchand Meghani, જે પોતે કોઈ કારણોસર અંગ્રેજોની જેલમાં હતા, અંગ્રેજોની કેદમાં હતા. એ સમયે એમની પર લેખન કરવા માટે એ પોતે જે લખતા એના ઉપર એમના માટે પ્રતિબંધ લગાવેલો. છતાં એ વ્યક્તિ પોતે અંગ્રેજોની કેદમાં હતા ત્યારે તેમને સ્મરણ યાત્રા અને સોનાર ચાંદ આ નવલકથાઓની રચના એમણે જેલમાં કરી હતી અને જેલમાંથી આ રચનાઓ પ્રકાશિત કરી અને પ્રજા સમક્ષ મૂકી હતી, પ્રજા સમક્ષ જાગૃતિ ફેલાવી હતી. અને પોતે તકલીફોમાં હોવા છતાં, પોતે અંગ્રેજોની જેલમાં હોવા છતાં પોતે પોતાનું કર્તવ્ય નથી ચૂક્યા, પોતાને જે કરવાનું હતું તે નથી ચૂક્યા. દોસ્તો, આ વાત આપણને શીખવે છે, આ ઘટના આપણને શીખવે છે કે જીવનની અંદર ક્યારેય કોઈ પણ વસ્તુ સરળ હોતી નથી. દરેક વસ્તુ થોડી તો અઘરી હોય જ છે, પરંતુ આપણા પ્રયત્ન હોય, આપણે જો એને કામ કરવું જ હોય તો કોઈ પણ પરિસ્થિતિમાં હોય તે કાર્ય આપણાથી થાય છે, થાય છે અને સો ટકા થાય છે. એ આ Zaverchand મેઘાણીના આ પ્રસંગ આપણને શીખવે છે. આપણે પણ અમુક કાર્ય કરવા હોય છે, પરંતુ આપણે એવું વિચારીએ છીએ કે આપણે આજે મુશ્કેલી છે, આજે આપણી પાસે સમય નથી, આજે થોડો થાક લાગ્યો છે એમ વિચારી અને આપણે મૂકી દઈએ છીએ. જ્યારે આપણે પોતાનું કમ્ફર્ટ ઝોન શોધીએ છીએ. હકીકતમાં તકલીફોમાંથી આપણે જે શીખીએ છીએ, તકલીફોમાંથી જે કામ કરી અને બહાર આવે છે એ સાચો સર્વશ્રેષ્ઠ વ્યક્તિ છે, જે પોતાનું કર્તવ્ય નથી ચૂકતું. કંઈ પણ કાર્ય હોય, કંઈ પણ વાત હોય કે કંઈ પણ કરવાનું હોય, એ ગમે તેવી તકલીફોમાં એ પોતે એ પોતાનું કાર્ય કરે છે, એ પોતાનું કાર્ય ચૂકતો નથી. આજના શ્રોતાગણ મિત્રો, આજના અમારા યુટ્યુબ વિડીયો જે કોઈ વ્યક્તિઓ જુએ છે એમને મારી ખાસ નમ્ર અપીલ કે આપણે મનની અંદર જે ધ્યેય છે, આપણો જે ગોલ છે એને અચીવ કરવા આપણે કોઈ પણ પરિસ્થિતિમાં હશું, આપણે કાર્ય તો કરવું જ પડશે. કારણ કે આપણી પાસે આજે સગવડ છે, આજે સવલતો છે. પહેલાંના વ્યક્તિઓ પાસે સગવડ નહોતી, સવલતો ન હતી, છતાં પોતે પોતાનું કાર્ય ગમે તેવી તકલીફોમાંથી પણ એ લોકો કરતા અને એમાંથી બહાર આવતા, એમાંથી ઉગરતા અને પોતે પોતાનું એક પર્સનલ પોતાની ઓળખ બનાવતા.
પોતાના કામ થકી, પોતાના કાર્ય થકી. તો દોસ્તો, આજથી જ આપણે બધા લોકો નક્કી કરીએ કે આપણે પોતાનું કાર્ય કરવાનું છે, કોઈ પણ પરિસ્થિતિમાં કોઈ પણ ભોગે કરવાનું છે. આપણો જે ગોલ છે એને સિદ્ધ કરવાનો છે. એમાં કંઈ પણ પરિસ્થિતિ હોય, કંઈ પણ તકલીફો આવે, એને છોડવાનું નથી, એને સ્કીપ કરવાનું નથી. હંમેશા એના માટે પ્રયત્ન કરતા રહેવાનું છે. સફળતા આજે નહીં તો કાલે મળશે અને કઠિન રસ્તાઓ જ સફળતા તરફ લઈ જાય છે. સીધા સાદા રસ્તાઓ ક્યારેય સફળતા તરફ લઈ જતા નથી. માટે આ વાત હંમેશા દોસ્તો મિત્રો યાદ રાખજો. અને આ મેસેજ જો તમને સારો લાગ્યો હોય તો તમારા દોસ્તોને, તમારા મિત્રને, તમારી ફેમિલીને શેર કરજો. આવા એક સરસ મજાના મેસેજ સાથે દરેક દોસ્તો, દરેક મિત્રોને મારા જય સીતારામ.